ચૂંટણી કાર્ડને પણ આધાર કાર્ડ સાથે જોડવું પડશે. ભૂતિયા મતદારોને નાબૂદ કરવા માટે સરકારે આ મોટો નિર્ણય લીધો છે. ચૂંટણી કાર્ડને આધાર સાથે જોડવા માટે સમય અપાશે. રેશનકાર્ડ, પાન કાર્ડ બાદ ચૂંટણી કાર્ડને લિંક કરાવવો પડશે. ચૂંટણી પંચ અને કેન્દ્રીય ગૃહ મંત્રાલયે આ મોટો નિર્ણય કર્યો છે. કેન્દ્ર સરકાર મતદાર આઈડી અને આધાર કાર્ડને લિંક કરવાની તૈયારી કરી રહી છે. આ અંગે મંગળવારે ચૂંટણી પંચ અને યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓની એક બેઠક યોજાઈ હતી. આ ટૂંક સમયમાં નિષ્ણાંતોનો અભિપ્રાય લેવામાં આવશે. કમિશનનું પણ કહેવું છે, કમિશને કીધું છે કે મતદાર કાર્ડને આધાર સાથે લિંક કરવાનું કામ હાલના કાયદા અને સુપ્રીમ કોર્ટના નિર્દેશો અનુસાર કરવામાં આવશે. અગાઉ બે હજાર પંદરમાં પણ આવો અભિપ્રાય કરવામાં આવ્યો હતો. ચૂંટણી પંચે કહ્યું હતું કે બંધારણના અનુચ્છેદ ત્રણસો છવ્વીસ મુજબ મતદાનનો અધિકાર ફક્ત ભારતના નાગરિકોને જ આપી શકાય છે, પરંતુ આધાર ફક્ત વ્યક્તિની ઓળખ છે. તેથી એવો નિર્ણય લેવામાં આવ્યો કે મતદાર ફોટો આઈડી કાર્ડને આધાર સાથે લિંક કરવામાં આવે ત્યારે તમામ કાયદાઓનું પાલન કરવામાં આવશે.